જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આપણી ચેનલ પર આજે મારુતિ Baleno ગાડી વેચાવા માટે આવેલી છે, Baleno આલ્ફા વર્ઝન. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ડીઝલ એન્જિનમાં આ Baleno ગાડી જોવા મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે આપેલો છે, ત્યાંથી તમે તેમનો નંબર મેળવી શકો છો. તમે જે Baleno ગાડી જોઈ રહ્યા છો, બે હજાર અઢારને બીજા મહિનાના મોડલની ગાડી જોવા મળે છે. બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. કંપની કલર ચાચવેલી ચોખ્ખી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ચાચવેલી ચોખ્ખી ગાડી છે, વન ઓનર ગાડી, Baleno આલ્ફા ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કન્સલ્ટ કુંકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે Baleno ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. Baleno સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી. રજિસ્ટ્રેશન પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે પંદરનું પાર્સિંગ જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલર ચાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ, ડીઝલ એન્જિનમાં Baleno જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત છ લાખ અગિયાર હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થોડો ઘણો કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Baleno આલ્ફા વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ Baleno ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Baleno વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે Baleno ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે મિત્રો આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.